યુવક મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પ ભાભરથી માતાના મઢ જવા માટે પ્રસ્થાન ભાભરનું સેવાભાવી આશાપુરા યુવક મંડળ સેવા કેમ્પ કચ્છમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી સુવાસ ફેલાવે છે લાખો પગપાળા ચાલતા માય ભક્તો આશાપુરા સેવા કેમ્પ ભાભરમાં ભોજન પ્રસાદનો લાભ લે છે બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરને એક ધર્મની નગરી તરીકે ઓળખવામાં આવે છે ત્યારે અંબાજી હોય કે પછી આશાપુરા માતાનો મઢ હોય પગપાળા જતા પદયાત્રીઓ માટે સેવા કરવા માટે ભાભરથી સેવા કેમ્પો જતા હોય છે ત્યારે આજરોજ ભાભર મુકામેથી શ્રી આશાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે માતાના મઢ પગપાળા જતા પદયાત્રીઓની સેવા કરવા માટે આજ રોજ કેમ્પને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું તે પહેલાં આશાપુરા માતાની આરતી કરી તેમજ સૌ કોઈ ભક્તો માતાજીના ગરબે ઘૂમી આ કેમ્પને પ્રસ્થાન કરાવ્યું હતું અને તમામ આશાપુરા યુવક મંડળના યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો આ સેવા કેમ્પમાં નખત્રાણાથી પાંચ કિલોમીટર કાર્યરત થશે જ્યાં પગપાળા ચાલતા જતા માય ભક્તો માટે દિન રાત સેવા કરશે જેમાં ચા પાણી નાસ્તો તેમજ ભોજન પ્રસાદ પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે અને સેવા આપવામાં આવશે સાથે સાથે આરામ કરવાની તેમજ મેડિકલ સેવા પણ પૂરી પાડવામાં આવે છે કેમ્પ છેલ્લા બાવીસ વર્ષથી માય ભક્તોની સેવા માટે કાર્યરત છે ત્યારે ભાભરથી આ આશાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત કેમ્પે પ્રસ્થાન કર્યું છે અને આજે ત્રેવીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે ટાઈમનો વરસાદ ચાલે છે ત્રણ દિવસ અને એ અડધો દિવસ ચા પાણી નાસ્તો અને ભોજન કરતા અવરિજ ચાલુ રહે છે અને આરામની મેડિકલની વ્યવસ્થા રાખીએ છીએ પરમાત્માની દયાથી આ ત્રેવીસમું વ્રત છે અને માતાજી ખુલ્લી સંત બધાને ખૂબ સંપત્તિ આપે સદ્વુદ્ધિ આપે સદવિચાર આપે દહી મહાશા માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે એવું છે હવે હાથની રાખીએ છીએ હવે હાથની રાખીએ અને માતાજીનો પ્રસાદ હવે આપ્યો હોય છે તમું ગામ વધારે છે દરેક લાભ આપે છે દરેકનો આભાર બધા વધાર્યા પત્રકાર મિત્રો પતિશેષ આગેવાનો સૌનો જય જલારામ જય આશાપુરામાં